એ મારે દશાભાઈનું ટ્રેક્ટર શીખવું છે, પણ મારો વાંચી એવું થાય છે મને તો શીખવું જ પડશે. કેમ કે હે ને મારે પછી કંઈ જવું હોય ને તો જવાતું નહીં, બાઇકે નહીં ખાવું, એટલે મારે ટ્રેક્ટર શીખવું પડશે.
અલે તો શેઠાય મારા અલે આ તો ફૂમતાજી આયા લ્યા.
આ ઓળખાતું ચમ નહીં? રાકેશભાઈ આ છે.
એલો તો ફૂમતાજી લાગે. અલે ફૂમતાજી, શું રખડ રખડ કરો?
હા,
કશું સાધન બાધન તો શીખો.
મારે દશાભાઈનું ટ્રેક્ટર શીખવું છે.
અલે શું પણ રખડ રખો? હા, ટ્રેક્ટર શીખો, પણ શું રખડ રખડ કરો અહીંયા? જોહીન તો અહીં પહેરીને આવો હો.
મારે છે ને પેલો પેલું રેતી ભરવા જવાનું છે, એટલે મારે ટ્રેક્ટર શીખવું પડશે. દર્શનભાઈ ઘેર છે, ટ્રેક્ટર જવું છે.
શીખો, જાઓ તમે અહીં કશું જાઓ હેડો આમ.
અરે ભાઈ, અલા
માર ખાશે પેલો ફૂમત્યો ફૂમત્યો.
આ મેસી કે ઓ લે ઓ ઓ બોલો, ઉઠો ઓ ઉઠો.
અલે અરે હા ભૂમતાજી, શું કરો છો?
લે બોલો, હું ફૂમતાજી બોલું, બોલો. હા, અરે ટ્રેક્ટર શીખવા આવ્યો હું.
ના મેર ખાય.
અરે કેમ ના મેર ખા? મારે પેલું ભરવા જવાનું છે કોકરીઓ બધું.
ડીઝલ નું ભાડું વાપર્યું હે?
હા, વાપર્યું છે ને 300 રૂપિયા ડીઝલ ના છે.
ડીઝલ નું ભાડું વાપર્યું કેટલું? આ જાઓ ને હવે, શું દિમાગ.
કેટલા છે તા બોલો તમે, હાલો.
15 છે 1 લીટર ના.
અરે મારે પણ ટ્રેક્ટર શીખવું પડશે.
નહીં મેર ખાય.
એ તમને મેર ખાય?
સર્વિસ કરાવવાની હે, સર્વિસ કરવાની હે.
હા, એટલે સર્વિસ કરવાની હોય, જે કરવાની હું કરી દઈશ. લે હેડ ભાઈ, સર્વિસ તો ના માગે અત્યારે ભાઈ, નવું નવું છે.
આમાં મેર ના ખાય. પૈસા હે
હવે તો પૈસા રહ્યા એટલે પડી ગયા છે, તમારે જવું પડશે ખોરા.
કેટલા? હા, પછી પછી પાછા.
હા
હજુ તમારે ટ્રેક્ટર શીખવું હોય ને તો નવું ટ્રેક્ટર લાવવું પડે.
હા, ઓ ભાઈ, નવ નહીં માજો હતા એટલા બધા પૈસા હું ચોહી લાવું.
તો બસ એટલા પૈસા થાય.
હવે ભાઈ એવું ના સારા ભાઈ, ભલે ટ્રેક્ટર હાલો. આજે દર્શકભાઈ આવું તમે કાલ પાછા
તમારે શું કામ છે?
મારે જવાનું છે કોકડીઓ ભરવાનું. પેલા પેલા કોનું ભરો ને,
કોનું ઘર ચડવાનું તે?
આ રાકેશભાઈ નું ચડવાનું છે.
ઉભા રહો, રાકેશભાઈને ફોન કરું.
હા, ફોન મારો તા
મારો ફોન એ નહીં, તમે તો ફોન હે.
ફોન હું નહીં રાખતો ભાઈ, એટલે ને તાકડ મારે તો ઘેર શું કા કેવાવું પડે ભાઈ. હા ભાઈ, હે હે
આ ઉભા રહો, જવાય.
અરે ભાઈ, મેસી ટ્રેક્ટર છે, મેસી ટ્રેક્ટરમાં શીખવું પડે.
રાકેશભાઈ આયા જો, ઉભા ઉભા. રાકેશભાઈ શું થયું? આ તમારે ઘર ચડવાનું છે કે? અલે ના ભાઈ, ના તો ફૂમતાજી. અરે આ ફૂમતાજી તો કશું આવડતું નહીં, એમનામ રખડ રખડ કરા.
અરે ભાઈ, આ રાકેશ નહીં, બીજો રાકેશ છે. આ રાકેશ ના યાર, તમે અરે પેપર તલાવડી રહ્યા છે એ રાકેશ.
કયો રાકેશ? આ દર્શનભાઈ. ઓ દર્શનભાઈ, હેડો તા.
તલાવડી વાળો રાકેશ કયો?
દર્શનભાઈ, લે ફૂમતાજી, શાંતિ રાખો થોડીક વાર.
અરે છે તો તમારે ના ખબર પડે. લાવો અરે ટ્રેક્ટર ના ચાલ્યા. હા હા, બોલો બોલો. હા
તો જાઓ રાકેશ. અલે દર્શનભાઈ, હેડો જઈએ આપણે, મળીશું પછી. હા, મળીશું મળીશું. હેડો, આવજો.
હા, મારે જવું પડે. પૈસા લઈને આવું બરાબર? પૈસા લે પછી કશું કોણ નહીં થાય. હું પૈસા લઈને આવું, ટ્રેક્ટર આ દેવું પડશે.
હા ફૂમતાજી, પૈસા બધા રોકડા જ, રોકડા, આખા રોકડા.
હા, આ દેવાનું ટ્રેક્ટર, આ દેવાનું ટ્રેક્ટર. આ દે, હું પૈસા લેતા આવું બરાબર?
બધા આ દેવાનું.
હા હા,
આ જાઓ, આ હેડો. હું પાણી બોલા.
પેલા મોદીને શું એને ટ્રેક્ટર શીખવાડું? આ પાણી બાણી પીતા હોઉં અને ફોને લેતા હોઉં ઘેરથી. ખસો રેણ.
ગયા છે દર્શન ભેગા છે, અમારે જવું પડશે. હવે તો થઈ ગયું છે. ટ્રેક્ટર શીખવું પડશે. આ ટ્રેક્ટર શીખવું છે, હા. હવે પેલા પેલા ટ્રેક્ટર શીખવું પડશે. લે બ્રેકો એવું નહીં, શાર ચોહી મારવાનો હોય એ તો ખબર નહીં. લે અલે ગેર ચોપાવાના, આ ગેર છે હેડ, આ ગેર છે. નહીં યાર તો ભાઈ કેમ આવું? લે તો શ્યા નહીં આવવા કશું નહીં. આ શું છે? લે આ તો મારે ખારું ફાવતું નહીં. લે લે બ્રેક ચેપા આવે, ગવર ચેપા આવેલું, ગવર ચેપા આવે. લે આ ગેર હશે એવું લાગે. હા નો આ ગેર લે આ બે.
લે યાર, અલે આ મૂર્ખા શું સડી જો આવડા ખરું તને?
અલ્યા ભાઈ તું ફોન મોણે જાય હેડો આમ.
લે આ શું અંદર માં આ તો તારે અને અંદર માથા કૂટા નહીં કરવાની, માં ખેતરમાં જવા દે, થોડું કામ કરવાનું બાકી.
આ તો મારા ટ્રેક્ટરનો દરરોજ ડ્રાઈવર બની ગયો હતું, ખબર છે તને? એટલે હુશી આવી હતી ને મારી હારી ચોહી આવી ને બધું મારું પેલે કઈ નાખ્યું. શીખતો તો બધું મને યાદ હતું, ભૂલી જાઓ. હવે પછી દર્શન ભાઈ આવશે ને એટલે લઈ લઈશ આપણે. એટલે મારે લોસા વાગશે, એટલે મારે ટ્રેક્ટર લઈને જવું પડશે. આ ગેર છે, આ બ્રેક છે અને આ રેસ છે. જો આ રેસ છે, આ રેસ છે. હવે જવા દેવું પડશે. પીપ પીપ હેડ્યો. રેતી ભરવા જવું પડશે મારે હવે. પડ્યો, જવા દે હવે. અલે આ બાબા બાબા પડી ગયો, આ પડી ગયો બાબા બાબા બાજુ મને કોઈ ઊભું કરવા નહીં આવતું. અલે ઊભું કરવા
આવું આવું મારો હારો હવે તો હવે જોવા જવું પડશે મારે લાગે જ જો. એ ગયા. અરે આ તો ફૂમતાજી પડી ગયા. ફૂમતાજી,
અલે હવે દવાખાને જવું બાબા, ઊભું નહીં થવાતું, ઊભું નહીં થવાતું, ઊભું કરો બાબા, દવાખાને લઈ જાઓ બાબા.
ફૂમતાજી બે
આમ યાર લાડો બાબા, આ બાબા યાર દવાખાને લઈ જા.
શું થયું ફૂમતાજી?
બટ અરે ટ્રેક્ટર ને ભાઈ મને આવડતું નતું બરાબર પાકું. તાબા કહો આવી જ જવું છે હાડો ખાલી ગીરકડો પાડવાનો હતો.
કયો તું મૂર્ખા ના બેહીશ, નહીં આવડતું પણ
એટલે ભાઈ એવું નહીં ભાઈ રાકેશભાઈ, મારે પેલા રેતી લઈને જાવ, પેલા આવડતું નહીં, આ તો મને આવડતું તું એ.
અલા આવી જાઓ.
હા હાડો બંધ કરો હવે.
ના પાડી હતી તોય ના.
અરે ભાઈ એવું નહીં, મારે જો પેલા રેતી નાખડી હતી હારા એ.
એટલે પણ રેતી અલગ વાત છે, પડી ગયા તમે ખબર નહીં પડતી.
હા અરે ભાઈ એવું નહીં ભાઈ, બાઈક વાળો આમાં મારે બ્રેક મને ખબર ના યાદ યાદ આવ્યો યાર.
એટલે પણ હારું દર્શનભાઈ, ખબર ના પડે, ના તારે પટિયા તો નાખા ડોહલા.
આ બધે ખબર પડે, મારે શું લેવા દેવા? મારે તો ટ્રેક્ટર શીખવાનું હતું.
તારે શું લેવા દેવા?
એ આપણે પણ શીખવાડે એટલે ભાઈ મારે પોતે શીખવું ના પડે.
અત્યારે તો દવા પર ડાયરેક્ટ મસાઈ મળી જશે.
એવું ના બાપા, એવું ના કહેવાય. જો કે એવું કે ના બધે બધે.
બસ ત્યાં ફરી દર્શનભાઈ ખબર પડી હોત તો.
હા? દર્શનભાઈ ખબર પડે તો શું ભાઈ, ટ્રેક્ટર ના શીખવાનું ભાઈ પડે, પણ ટ્રેક્ટર આવડતું નતું.
અરે પણ દવાખાનું દવાખાનું તો મને નહીં ખબર કે પાયું.
બતાય શીખવાનું ના જોઈએ. અરે આ ભાઈ કેવા જઈશું? આ બે જવું બાબા, બે જવું પછી મારે.
બેહી જાઓ.
હા, બે જાઓ.
એ મારું હારું ટ્રેક્ટર ખસ્યું ચમનું નક્કી પેલો ફૂમતો આડ્યો છે. હું પર કંઈક મળતા હોઉં. રાકેશભાઈ જોડે થશે નક્કી, ઈજો થશે. પણ આપણે આશરે તમને કહેવાય કે એ બેઠ ફૂમતાજી બેઠેલા એ હારો ને ફરતા એ રાકેશભાઈ જોડે એ મા બેઠા.
અરે ઓ દર્શનભાઈ, આવો. આ ભલે બાજુ તમે ટ્રેક્ટર શીખવાડ્યું યાર. આ પેલો કોને, આ મૌલિકભાઈ આ ને તે ડાયરેક્ટ મેં ટ્રેક્ટરમાં પેઈ છે. આ એમને બહુ બાજુ છે, એ લઈ જાય છે દવાખાના.
તો તમે ટ્રેક્ટર અડે તો ફૂમતાજી.
મને આ બે દીધો. આ તમે શીખવાડ્યું નહીં ભાઈ.
અમે કહ્યું તું ને ખર્ચો થશે, પૈસા લેના આવો, પૈસા લાયા?
આ ભાઈ પૈસા બાજુ ગજબ રૂપિયો નતો. પેલા મૌલિકભાઈ લઈ ગયા બધા પૈસા.
એવું હતું છે?
હવે ભાઈ એવું નહીં, જો પૈસા ના રહે બાજુ મેં પૈસા લઈને આવ્યો તો પણ મૌલિકભાઈ લઈ ગયા તે હે ને તમે.
મૌલિકબેન ફોન કરીને બોલાવો.
હા.
મૌલિકબેન ફોન કરીને બોલાવો.
હા, મૌલિકભાઈ હવે ફોન મારવો પડશે ને હવે.
તાર રાકેશભાઈ, તમે મૌલિકબેન લેતા આવો.
ના ના ના, ફોન માર્યો, ઉભા રહો, કોકને જોયું ફોન મારજે.
માજો રે, ઉભા રહો ને, મારો ડબલું પડ્યો છે પેલો, ઉભા રહો, કાઢું.
ફોન મારજે.
અલે અલ્યા, મારું હારું ડબલું તો તાર ઘેર રહી ગયું લે.
બોલ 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 બોલ.
અરે મારો તો આઈફોન પડ્યો તો શું વાત કરા. લે,
આઈફોન લઈને આવો છોડી કહું છું.
એટલે મારું ટ્રેક્ટર ખર્યું એટલે હું.